જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું નિલેશભાઈ સુખાભાઈ, તો આપણે નીકળી ગયા છે નાવા. તો આગળ આપણે હવે નીકળી ગયા છે, જોઈ લો આપણી હોન્ડા લઈને. હા, તો આપણે પહોંચી ગયા છીએ આપણે આ હોંકડે, જોઈ શકો છો.
હાય હાય. સુખાભાઈ. ફૂલ જાય. હા.
હા, તો અમે અહીંયા ઊભા રહી ગયા છે નિલેશભાઈને ઉતારી. જોઈ શકો છો અહીંયા ઘણું પાણી છે. તો નિલેશભાઈ હાલીને જાય છે, પછી આપણે સાયકલ લઈને જઈશું. ભાઈ જાય છે.
કેટલું?
તો ફાઇનલી હું નીકળી ગયો હવે સુખાભાઈની વાડી છે, જોઈ શકો છો.
માન માન નીકળે છે હું સાયકલ આમાં ઊંડું ઘણું છે, સાયકલનો ટાયર ડૂબી જાય છે.
અહીંયાથી આપણે નીકળી ગયા છે. આપણે અહીંયા ઘડીક ઊભા છે, જોઈ શકો છો. નિલેશભાઈ મગફળી લેવા જાય છે.
અમે પહોંચી ગયા નાવા.
આપણે ફાઇનલી પહોંચી ગયા છે વાડીએ, જોઈ શકો છો. આવીને જોયું તો અહીંયા કાસેર હતી. અહીંયા માટલું એક રખડતું હતું. તો નિલેશભાઈ તો અહીંયા કાસેર પકડે છે, જોયું હવે શું કરે.
સુખા ડોલ લેતો આય.
તો નિલેશભાઈ પકડી લીધેલી છે કાસેર, જોઈ શકો છો, જોઈ શકો છો.
એ બે મોઢું ફાડ્યું કાકા. કઈડિયા છડવા દે.
હા, જોઈ શકો છો, પકડી લીધી કાસેર.
હવે અમે મૂકી દઈશું, ડોલ ફૂટલી છે.
હા, તો કાસેર પાસે મૂકી દઈએ આપણે.
એટલે હાલે ડોલ મૂકી, હાલે ડોલ મૂકી,
આપણે નાવા આવી ગયા છે હવે.
મને થકો દે.
હા, તો ફાઇનલી છે નહીં લીધું છે. તો હવે બદામ ખાઈશે જઈશું આપણે. આપણે વેફર ખાઈશું, પછી આપણે જઈશું બદામ પાડવા. ભાઈ નીકળી ગયા છે એ ભાગ ખાઈને. તો હેને આપણે યુટ્યુબનું ચેનલ છે ને બદલી વાળ્યું છે, RJ7 digital રાખ્યું છે. તો અત્યારે જઈને સબસ્ક્રાઈબ કરી વાળજો. આપણે અહીંયા બદામ ખાવા જઈએ આપણે અહીંયા. બદામ નથી, હવે કાકડી ખાવા જઈએ આપણે. લઈ લીધી. હા, તો આપણે ઘરે જઈને ખાઈશું.
ગાઈસ, અમે અહીં નીકળી ગયા વાડીએ ને હવે જઈ ઘરે. ચાલો, આપણે હોકરે નીકળી ગયા, મારે સુખાભાઈ હલાવે. હાય હાય. હવે અમે કાલ જઈશું વારુડીમાં. નહીં આવે તમને.
આપણે યુટ્યુબનું ચેનલ બદલી વાળ્યું છે, RJ 7 digital એ આપણું ચેનલનું નામ છે. અત્યારે જઈ સબસ્ક્રાઈબ કરો. હા, તો ફાઇનલી આપણા ઘરે આવી ગયા છે. તો આમાં વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આપણે પાછા મળશું બીજા બ્લોગમાં. બાય. સીધો રાખી આમ સીધો રાખ, આમ સીધો હો.
બાય બાય.
આ આગળનો આવશે.
આગળ આવું છું.
હા, આગળનું બધું આવશે. કર્યું હોય ચાલુ કર્યું વાયરું.
હા.
અહીંયા આડો આડો.
લે, તો આમાં કેમેરો નહીં ફેરાય હવે. લે ના, કેમેરો જ ના ફેરાય. ઉપર ઉપર.
You had me at low. I don't understand why you're thinking of. You had me at low. I don't understand.